તંત્ર દ્વારાત્રીસ જેટલા ધાર્મિક દબાણો દૂર કરવાની નોટિસ આપવામાં આવી છે જેમાં દેવી દેવતાઓના મંદિરો અને અન્ય ધાર્મિક સ્થાપનોનો સમાવેશ થાય છે આ નોટિસનો વિરોધ કરતા સાવરકુંડલાના હિન્દુ સમાજ અને વેપારી સંગઠનો દ્વારા સાવરકુંડલા શહેર સજ્જડ બંધ કરી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો આ વિરોધ પ્રદર્શન દરમિયાન હિન્દુ સમાજના લોકોએ મામલતદારને આવેદનપત્ર આપીને તમામ હિન્દુ મંદિરો ન તોડવા માંગ કરવામાં આવી હતી આ આવેદનપત્રમાં સંતો મહંતોને હજારો હિન્દુ સમાજના લોકોની હાજરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું હાલમાં આ મામલો ખૂબ જ ગરમાતો બન્યો છે આ ઘટ તારીખ સતરના રોજ સાવરકુંડલાના વિવિધ ચોત્રીસ હિન્દુ મંદિરોના જે પારવાણિક મંદિરો છે એને તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હતી જેના વિરોધની અંદર સમસ્ત હિન્દુ સમાજની અંદર ભારે રોષ હતો આ રોષના પગલે આજ રોજ મામલેધાર સાહેબ ને એક આવેદનપત્ર સાવરકું સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આપવામાં આવ્યું છે કે આગામી ચોવીસ કલાકની અંદર જે નોટિસો પ્રતિષ્ઠિત થઈ છે એ જ મંદિર નહીં છોડવાની નોટિસ લગાડી દેવામાં આવે અન્યથા ચોવીસ કલાક પછી સમસ્ત હિન્દુ સમાજ આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન કરવા માટે મજબૂર થશે આ મંદિરો તોડવાની જે નોટિસ અમારા દોઢસો દોઢસો વર્ષ જૂના મંદિરો છે એને તોડવાની નોટિસ આપીને ગેરવ્યાજબી છે અમારા દંતો બાબત ગુપ્રો છે સમાજના હિન્દુ સમાજ ગુપ્રોચમાં છે અને લાગણીને માંગણી સમજી અને છેલ્લી ટકા બે ચોવીસ કલાકમાં પાછું લઈ લેજો જય શ્રી રામ આજ રોજ સમગ્ર હિન્દુ સમાજ અને સાધુ સંતોના હાજરીમાં ने आवेदन अपना द्वारा तंत्र द्वारा छत्रीस धार्मिक स्थलों पर जे नोटिस कि मंदिर तोरवाजी नहीं थी। सरकार ने तंत्र ने इन पर पूर्ण विचार करव धार्मिक स्थलों में हजारों સાધુ સંતોને સમાજોને લાગણી છે અને એ સ્થળ અતિ પૌરાણિક સ્થળ છે ઓર વર્ષોથી પ્રાચીન કાળથી એ મંદિરો અમારા ભારતીય સંસ્કૃતિના ધરોહર રહ્યા છે અને જેને મંદિરને કારણે સાધુ સંતો કે સમાજને માર્ગદર્શન મળતા હોય પણ જ્યારે એ મંદિર તૂટી જાય સમાજને માર્ગદર્શન ત્યાં બેઠા બેઠા કરવાવાળા જગ્યા ન મળે એટલે અમે તંત્રથી સરકાર શ્રીથી નિવેદન કરી છીએ કે આ ન તૂટે એવું અમે પ્રાર્થના કરી છીએ સરકાર શ્રીથી ઓર ખાસ તર પર સાવરકુંના જે શ્રી છે મહેશ વૈકસવાલા એને પ્રાર્થના છે કે આપ એમાં હસ્તક્ષેપ કરી ઓર એને રોકવાનો પ્રયાસ કરશો એવી અમારી છે એક થઈ અને સંતો આપવા માટે આવેલ છે

সতেরি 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 সতেরি